નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં નાની વયના લોકોમાં હાર્ટ એટેકથી મોત થવાના બનાવો વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ ચાર લોકોના હાર્ટ એટેકથી મોત નીપજ્યા છે, જેમાં વેપારી, કારખાનેદાર યુવાન અને માવતરે આંટો મારવા આવેલી પરણિતાનું હૃદયરોગ હુમલાથી મોત નીપજતા પરિવારમાં શોક ગરકાવ થઈ ગયો હતો. ઉમિયા ચોક પાસે આવેલી અઠ્યાવીસ વર્ષીય પરણિતા, નવા મવા પાસે રહેતા ત્રેવીસ વર્ષીય અને કોઠારિયા ગામે રહેતા છત્રીસ વર્ષીય યુવકનું હૃદયરોગના હુમલાથી મોત થતાં પરિવારમાં કંપલાન છવાયો છે. તો આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ, રાજકોટમાં મનહર પ્લોટમાં રહેતા રજનીકાંતભાઈ ભિક્ષુભાઈ ગાંધેસરા જલારામ ઇન્વેસ્ટર પોતાની દુકાને હતા. જો કે ત્યારે હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. વેપારી તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં તેમનું મોત નિપજતા પરિવારમાં ગમગીન છવાઈ જવા પામી હતી. પ્રાથમિક પૂછપરછમાં મૃત્યુ રજનીકાંતભાઈ ગાંધીરે બે ભાઈ અને બે બહેનો વચ્ચે હતા અને તેમને સંતાનમાં એક પુત્રી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.